ગુજરાતમાં કમોસમી વરસાદનો માહોલ હજુ યથાવત છે અને જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી પ્રમાણે બીજી નવેમ્બર બે હજાર પચીસ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસશે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તથા પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જ્યાં વરસાદી સિસ્ટમને કારણે ચાલુ રહેશે અને આગામી અડતાલીસ કલાકમાં સૌરાષ્ટ્રમાં પશ્ચિમ અને દક્ષિણ વિસ્તારોમાં વિશેષ તીવ્રતા જોવા મળી શકે છે, જ્યારે અમદાવાદ, ગાંધીનગર અને ઉત્તર ગુજરાતમાં પણ મધ્યમથી ભારે વરસાદની અપેક્ષા છે. તેમજ હવામાન વિભાગે આ વિસ્તારોમાં યલો અને ઓરેન્જ એલર્ટ જારી કર્યા છે, જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે, કારણ કે મગફળી, કપાસ, કઠોળ, ડાંગર, તુવેર અને સોયાબીન જેવા પાકોનો સોથ બોલી ગયો છે અને કોળિયા છીનવાઈ ગયા છે, જેનાથી અત્યાર સુધીમાં દસ લાખ હેક્ટર જમીન પર ખેતીને અસર થઈ છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના પાંચ જિલ્લાઓમાં સૌથી વધુ નુકસાન થયું છે, જેના પર સરકારે પાક નુકસાનનો સર્વે કરવાનો આદેશ આપ્યો છે અને સર્વેના આધારે વધુ પડતી સહાય ચૂકવવાની જોગવાઈ કરી છે. આ વરસાદનું કારણ low pressure system, global warming અને પર્યાવરણીય બગાડ જેવા પરિબળો છે, જે ઋતુચક્રને વિક્ષેપિત કરી રહ્યા છે, જેનાથી ખેડૂતોની આજીવિકા પર અસર પડી રહી છે અને નવેમ્બરની શરૂઆત પછી શિયાળુ પાકની વાવણી માટે વિલંબ થઈ શકે છે. પરંતુ બીજી નવેમ્બર પછી વરસાદનું જોર ઘટશે અને રાજ્યમાંથી વાદળોનું મોજું ઓછું થશે, જેનાથી રાહત મળશે અને સાત નવેમ્બરથી શિયાળાની અસર વધુ જોવા મળશે, જે રવિ પાક માટે અનુકૂળ રહેશે. તેમજ આગામી દિવસોમાં બંગાળની ખાડીમાં લો પ્રેશરની નવી સિસ્ટમ પાંચ નવેમ્બરથી સક્રિય થશે, જે દક્ષિણ ભારતને અસર કરશે અને ગુજરાતના હવામાનમાં પલટો લાવશે. જ્યારે અઢાર નવેમ્બરથી પંદર ડિસેમ્બર સુધી વાવાઝોડાના કારણે ફરીથી માવઠું પડવાની શક્યતા છે અને ડિસેમ્બરના અંતમાં બાવીસ તારીખ પછી કાતિલ ઠંડીનું મોજું ફરશે, જે આ વર્ષે રાજ્યમાં તીવ્ર શિયાળાની નિશાની છે. તેથી લોકોને સાવચેતી રાખવી જરૂરી છે અને ખેડૂતોને વ્યવસ્થાઓ અપનાવવાની સલાહ છે. આ આગાહી એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના આધારે છે અને હવામાનની અનિશ્ચિતતાને ધ્યાનમાં રાખીને અપડેટ્સનું અનુસરણ કરવું જોઈએ. રાજ્યમાં આગામી દિવસોમાં હજુ પણ ભારે વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી પ્રમાણે બીજી નવેમ્બર સુધી વરસાદી માહોલ યથાવત રહેશે. એટલું જ નહીં, સાતમી નવેમ્બરથી બંગાળની ખાડીમાં વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થતાં વરસાદનું જોર વધશે. આગામી ડિસેમ્બરના અંતમાં રાજ્યમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આ વરસાદની સિસ્ટમ દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં બીજી નવેમ્બર સુધી રહેશે. બીજી સિસ્ટમ પાંચ નવેમ્બરથી સક્રિય રહેશે. સાતમી નવેમ્બર આસપાસ બંગાળ સાગરમાં લો પ્રેશરની સિસ્ટમ બનશે, જે દક્ષિણ ભારતમાં વરસાદ લાવશે, જેના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે. અઢાર નવેમ્બરથી પંદર ડિસેમ્બર સુધીમાં વાવાઝોડાના કારણે માવઠું પડશે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે ગુજરાતના હવામાન પર વિવિધ પરિબળોની અસર રહેશે.
દરિયામાં અવારનવાર બનતા લો પ્રેશરના કારણે હવામાનમાં પલટો આવશે. ગ્લોબલ વોર્મિંગ, પર્યાવરણના બગાડ સહિતના પરિબળો વાતાવરણને અસર કરી રહ્યા છે. અંબાલાલ પટેલે કહ્યું કે ઋતુચક્ર બદલાતા ખેડૂતોની પાયમાલી થઈ છે. મગફળી, કપાસ, કઠોળ સહિતના પાકને નુકસાન થયું છે. નવેમ્બરની શરૂઆત બાદ શિયાળુ પાકની વાવણી શરૂઆત થશે. બાવીસ ડિસેમ્બર બાદ કાતિલ ઠંડી પડશે. રાજ્યમાં આ વર્ષે કાતિલ ઠંડી પડવાની છે. ગુજરાતમાં વરસેલા કમોસમી વરસાદે ખેડૂતોને મોટું નુકસાન પહોંચાડ્યું છે. ગુજરાતના ખેડૂતો બરબાદ થઈ ગયા છે. સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ખેડૂતોના પાકનું ધોવાણ થયું છે. છેલ્લા અઠવાડિયાથી માવઠું થઈ ગયું છે, જેમાં રાજ્યમાં મગફળી, કપાસ, ડાંગર સહિતના પાકોને નુકસાન થયું છે. તાજા અપડેટ પ્રમાણે આ માવઠાથી ગુજરાતમાં દસ લાખ હેક્ટરમાં ખેતીને નુકસાન પહોંચ્યું છે, જેમાં ખાસ કરીને મગફળી, કપાસ, તુવેર, સોયાબીનના પાકને મોટું નુકસાન થયું છે. આ પાક નુકસાનીના નિરીક્ષણ બાદ મંત્રીઓએ સરકારને રિપોર્ટ પણ સોંપી દીધો છે. હવે સાત દિવસમાં પાક નુકસાનનો સર્વે કરવાનો આદેશ અપાયો છે. મહત્વનું છે કે રાજ્યમાં સૌરાષ્ટ્રના પાંચ જિલ્લામાં સૌથી વધુ નુકસાનીના આંકડા મળ્યા છે. સર્વેના આધારે રાજ્ય સરકાર સહાય ચૂકવશે. અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી પ્રમાણે બીજી નવેમ્બર પછી ગુજરાતમાં વરસાદનું તીવ્રતા ઘટશે અને ત્રણથી પાંચ નવેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ તથા છૂટાછવાયા વરસાદની શક્યતા રહેશે, જેમાં અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડ જેવા જિલ્લાઓ પ્રભાવિત થઈ શકે છે. જ્યારે સાત નવેમ્બરથી રાજ્યમાં ઠંડીની શરૂઆત થશે, જે રવિ પાક જેમ કે ઘઉં અને જીરાની વાવણી માટે અનુકૂળ રહેશે. પરંતુ ચારથી આઠ નવેમ્બર વચ્ચે પશ્ચિમી વિક્ષોભને કારણે ઠંડીની તીવ્રતા વધશે અને દસથી વીસ નવેમ્બર સુધી તે વધુ તીવ્ર રહેશે. તેમજ સાત નવેમ્બર પછી દક્ષિણ ભારતમાં ભારે વરસાદની અપેક્ષા છે, જે ગુજરાતને પરોક્ષ રીતે અસર કરી શકે છે. જ્યારે અઢાર નવેમ્બર પછી બંગાળની ખાડીમાં ચક્રવાતોનું નિર્માણ થશે, જે બે હજાર સત્યાવીસ સુધી ચાલુ રહેશે અને આ ચક્રવાતો સો વર્ષના રેકોર્ડ તોડી શકે તેવી તીવ્રતા ધરાવે છે, જેનાથી નવેમ્બર અને ડિસેમ્બરમાં કમોસમી વરસાદનું બીજું રાઉન્ડ આવશે. ખાસ કરીને પંદર ડિસેમ્બર આસપાસ ગુજરાતમાં વાવાઝોડા જેવું માવઠું ત્રાટકશે, જે ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને ભારે નુકસાન પહોંચાડી શકે છે, જેમાં પૂર જેવા વરસાદ, પૂર અને જળભરાવની સ્થિતિ ઊભી થઈ શકે છે. આ ઉપરાંત લાનીના પ્રભાવથી ઠંડી વધુ કઠોર બનશે અને બાવીસ ડિસેમ્બર પછી હાડથી જીવતી ઠંડીનું મોજું ફરશે, જે આ વર્ષે રાજ્યમાં તીવ્ર શિયાળાની નિશાની છે. તેથી લોકોને સાવચેતી રાખવી જરૂરી છે અને ખેડૂતોને વ્યવસ્થાઓ અપનાવવાની સલાહ છે. ગુજરાતમાં કમોસમી વરસાદનો માહોલ હજુ યથાવત છે અને જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી પ્રમાણે બીજી નવેમ્બર બે હજાર પચીસ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસશે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તથા પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જ્યાં વરસાદી સિસ્ટમને કારણે ચાલુ રહેશે અને આગામી અડતાલીસ કલાકમાં સૌરાષ્ટ્રમાં પશ્ચિમ અને દક્ષિણ વિસ્તારોમાં વિશેષ તીવ્રતા જોવા મળી શકે છે, જ્યારે અમદાવાદ, ગાંધીનગર અને ઉત્તર ગુજરાતમાં પણ મધ્યમથી ભારે વરસાદની અપેક્ષા છે.
તેમજ હવામાન વિભાગે આ વિસ્તારોમાં યલો અને ઓરેન્જ એલર્ટ જારી કર્યા છે, જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે, કારણ કે મગફળી, કપાસ, કઠોળ, ડાંગર, તુવેર અને સોયાબીન જેવા પાકોનો સોથ બોલી ગયો છે અને કોળિયા છીનવાઈ ગયા છે, જેનાથી અત્યાર સુધીમાં દસ લાખ હેક્ટર જમીન પર ખેતીને અસર થઈ છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના પાંચ જિલ્લાઓમાં સૌથી વધુ નુકસાન થયું છે, જેના પર સરકારે પાક નુકસાનનો સર્વે કરવાનો આદેશ આપ્યો છે અને સર્વેના આધારે વધુ પડતી સહાય ચૂકવવાની જોગવાઈ કરી છે. આ વરસાદનું કારણ low pressure system, global warming અને પર્યાવરણીય બગાડ જેવા પરિબળો છે, જે ઋતુચક્રને વિક્ષેપિત કરી રહ્યા છે, જેનાથી ખેડૂતોની આજીવિકા પર અસર પડી રહી છે અને નવેમ્બરની શરૂઆત પછી શિયાળુ પાકની વાવણી માટે વિલંબ થઈ શકે છે. પરંતુ બીજી નવેમ્બર પછી વરસાદનું જોર ઘટશે અને રાજ્યમાંથી વાદળોનું મોજું ઓછું થશે, જેનાથી રાહત મળશે અને સાત નવેમ્બરથી શિયાળાની અસર વધુ જોવા મળશે, જે રવિ પાક માટે અનુકૂળ રહેશે. તેમજ આગામી દિવસોમાં બંગાળની ખાડીમાં લો પ્રેશરની નવી સિસ્ટમ પાંચ નવેમ્બરથી સક્રિય થશે, જે દક્ષિણ ભારતને અસર કરશે અને ગુજરાતના હવામાનમાં પલટો લાવશે. જ્યારે અઢાર નવેમ્બરથી પંદર ડિસેમ્બર સુધી વાવાઝોડાના કારણે ફરીથી માવઠું પડવાની શક્યતા છે અને ડિસેમ્બરના અંતમાં બાવીસ તારીખ પછી કાતિલ ઠંડીનું મોજું ફરશે, જે આ વર્ષે રાજ્યમાં તીવ્ર શિયાળાની નિશાની છે. તેથી લોકોને સાવચેતી રાખવી જરૂરી છે અને ખેડૂતોને વ્યવસ્થાઓ અપનાવવાની સલાહ છે. આ આગાહી એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના આધારે છે અને હવામાનની અનિશ્ચિતતાને ધ્યાનમાં રાખીને અપડેટ્સનું અનુસરણ કરવું જોઈએ. રાજ્યમાં આગામી દિવસોમાં હજુ પણ ભારે વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી પ્રમાણે બીજી નવેમ્બર સુધી વરસાદી માહોલ યથાવત રહેશે. એટલું જ નહીં, સાતમી નવેમ્બરથી બંગાળની ખાડીમાં વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થતાં વરસાદનું જોર વધશે. આગામી ડિસેમ્બરના અંતમાં રાજ્યમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આ વરસાદની સિસ્ટમ દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં બીજી નવેમ્બર સુધી રહેશે. બીજી સિસ્ટમ પાંચ નવેમ્બરથી સક્રિય રહેશે. સાતમી નવેમ્બર આસપાસ બંગાળ સાગરમાં લો પ્રેશરની સિસ્ટમ બનશે, જે દક્ષિણ ભારતમાં વરસાદ લાવશે, જેના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે. અઢાર નવેમ્બરથી પંદર ડિસેમ્બર સુધીમાં વાવાઝોડાના કારણે માવઠું પડશે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે ગુજરાતના હવામાન પર વિવિધ પરિબળોની અસર રહેશે. દરિયામાં અવારનવાર બનતા લો પ્રેશરના કારણે હવામાનમાં પલટો આવશે. ગ્લોબલ વોર્મિંગ, પર્યાવરણના બગાડ સહિતના પરિબળો વાતાવરણને અસર કરી રહ્યા છે. અંબાલાલ પટેલે કહ્યું કે ઋતુચક્ર બદલાતા ખેડૂતોની પાયમાલી થઈ છે. મગફળી, કપાસ, કઠોળ સહિતના પાકને નુકસાન થયું છે. નવેમ્બરની શરૂઆત બાદ શિયાળુ પાકની વાવણી શરૂઆત થશે. બાવીસ ડિસેમ્બર બાદ કાતિલ ઠંડી પડશે. રાજ્યમાં આ વર્ષે કાતિલ ઠંડી પડવાની છે. ગુજરાતમાં વરસેલા કમોસમી વરસાદે ખેડૂતોને મોટું નુકસાન પહોંચાડ્યું છે. ગુજરાતના ખેડૂતો બરબાદ થઈ ગયા છે. સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત.